શું તમને ક્યારે લાગ્યું છે કે જેને તમે દિલથી પ્રેમ કર્યો, જેના માટે બધું કર્યું, એ જ એક દિવસ અચાનક તમને છોડીને ચાલ્યું ગયું? કેમ કેટલાક સંબંધો વર્ષો સુધી ચાલ્યા પછી એક જ પળમાં તૂટી જાય છે? આજે આપણે સમજશું કે લોકો સંબંધો કેમ તોડી દે છે, એના સાચા કારણો શું છે અને આપણને એમાંથી શું શીખવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ. તમને શું લાગે છે, સંબંધ તૂટવાનું સૌથી મોટું કારણ શું છે? નંબર એક, વિશ્વાસનો અભાવ. નંબર બે, અહંકાર. નંબર ત્રણ, ગેરસમજ. નંબર ચાર, કે સમયની કમી. કમેન્ટમાં સાચો જવાબ જરૂર લખજો. નંબર એક, ટ્રસ્ટ, વિશ્વાસ. કોઈ પણ સંબંધનો આધાર વિશ્વાસ છે. એકવાર ટ્રસ્ટ તૂટી જાય તો લાખો સમજાવટો પણ દિલની તિરાડને ભરી શકતી નથી. નાની નાની વાતો છુપાવવી પણ સંબંધની દિવાલમાં ભંગાણ લાવે છે. નંબર બે, ઈગો, અહંકાર. ઘણીવાર સંબંધો પ્રેમથી નહીં પણ અહંકારથી તૂટી જાય છે. હું કેમ માફી માગું? આ જ વિચાર લોકોને એકબીજાથી દૂર કરી દે છે. એક્ઝામ્પલ તરીકે, બે મિત્રો વચ્ચે એક નાનો ઝઘડો થયો. બંને સાથે રહેતા અને એ મિત્રતા જે દસ વર્ષ ચાલી, એક અહંકારના કારણે તૂટી ગઈ. એટલે સંબંધોમાં અહંકાર ક્યારેય ના હોવો જોઈએ દોસ્તો. નંબર ત્રણ, કમ્યુનિકેશનનો અભાવ. સંબંધ તૂટવાનું સૌથી મોટું કારણ વાતચીતનો અભાવ. જેવું કે મનમાં વાતો દબાવી રાખવી, મિસઅન્ડરસ્ટેન્ડિંગ વધારવી. નંબર ચાર, ટાઈમ ન આપવો. આજના સમયમાં લોકો પાસે બધું છે, પૈસા, કારકિર્દી, સફળતા, પણ સંબંધો માટે સમય નથી. પ્રેમને શબ્દો નહીં પણ સમય જોઈએ.
ઉદાહરણ તરીકે, એક પિતા રોજ કામમાં વ્યસ્ત રહેતા, દીકરો વાત કરવા તરસતો. એક દિવસ દીકરો બોલ્યો, "પાપા, તમે મારા માટે ક્યારેય પાંચ મિનિટ નથી આપી." એ વાક્ય આખી જિંદગી એના કાનમાં ગુંજતું રહ્યું. નંબર પાંચ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ અને ત્રીજો માણસ. ત્રીજા માણસના શબ્દો ઘણીવાર સંબંધોને તોડી નાખે છે. જ્યાં બે લોકો વચ્ચે સીધી વાત નથી થતી ને, ત્યાં ગેરસમજ ઊભી થાય છે, ગેરસમજ ઉગે છે. દાખલા તરીકે, એક મિત્રએ ખોટી વાત કરી અને બીજાએ એના પર વિશ્વાસ કર્યો. સીધી વાતચીત કર્યા વિના મિત્રતા તૂટી ગઈ. સંબંધો તોડવા સહેલા છે, પણ સાચવવા માટે હિંમત જોઈએ. વિશ્વાસ, પ્રેમ, સમય અને વાતચીત, આ ચાર પાયા ઉપર સંબંધ ટક્યા રહે છે. જો સંબંધ સાચવવા હોય તો પહેલું પગલું હંમેશા આપણે જ ભરવું જોઈએ. યાદ રાખો, માણસ ગુમાવવો સહેલો છે, પરંતુ ગુમાવ્યા પછી પસ્તાવામાં આખી જિંદગી વીતી જાય છે, એ ક્યારેય ના ભૂલતા. એટલે જો કોઈ તમારા દિલમાં ખાસ હોય તો આજે જ ફોન કરો, વાત કરો, માફી માગો, કેમ કે કદાચ કાલે મોડું થઈ જાય. તમને શું લાગે છે, સંબંધ સાચવવા માટે કઈ વસ્તુ સૌથી અગત્યની છે? કમેન્ટમાં જરૂર લખજો અને જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય ને, તો બીજા લોકો સાથે શેર કરજો, કદાચ એનો કોઈનો સંબંધ બચી જાય. ચાલો આગળ સારા વિચારો પણ જાણીએ. કોઈ પણ સંબંધનો અંત અચાનક નથી આવતો. એક દિવસનો ગુસ્સો, એક ખોટો શબ્દ, એક ગેરસમજ, એક અહંકાર, આ બધું મળીને ધીમે ધીમે દિલની દિવાલોને તોડી નાખે છે. સંબંધોનું તૂટવું હંમેશા મોટી બાબતો માટે નથી હોતું. ઘણીવાર તો નાની નાની અવગણનાઓ, નાની નાની ગેરસમજો, નાની નાની ચોટો, આ બધું ભેગું થઈને મોટા વિયોગમાં ફેરવાઈ જાય છે.
માણસને ગુમાવ્યા પછી સમજાય છે કે એ કેટલો અગત્યનો હતો, પણ એ સમયે પાછું મેળવવું શક્ય નથી હોતું દોસ્તો. એટલે સંબંધો તૂટવા પહેલાં જ પોતાની ભૂલો સુધારી લેવી જોઈએ, કારણ કે પાછા વળીને પસ્તાવું ને એ સૌથી મોટું દુઃખ હોય છે દોસ્તો. અહંકાર એ આગ છે જે પોતાના જ ઘરને સળગાવી નાખે છે. એક નાની માફી, એક નાનું સ્મિત, એક નાનો પ્રયાસ, આ બધું સંબંધોને બચાવી શકે છે. પણ જે પોતાના અહંકારમાં જીવે છે તે અંતે એકલો પડી જાય છે. માફી એ નબળાઈ નથી, એ સૌથી મોટું બળ છે. માફીથી સંબંધો બચી શકે છે અને મનની શાંતિ મળી શકે છે. જેને માફી માગવાની હિંમત હોય છે અને જેને માફી આપવાની મહાનતા હોય છે, એ જ માણસ સાચા સંબંધોને જીવી શકે છે. હજારો સંબંધો રાખવા એ મહત્વનું નથી હોતું સાહેબ, પરંતુ એમાંથી ખરાબ સમયમાં કોણ હાથ પકડે છે એ ઘણું મહત્વનું હોય છે. અત્યારે જમાનો એક જ વસ્તુ પર ચાલે છે કે હું કહું એમ કરો તો જ તમે સારા, બાકી તમે ખરાબ. જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે જો તમારે સારા દિવસો જોવા છે તો ખરાબ દિવસોથી પણ લડવું પડશે. આ સંસારમાં કોઈ પણ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે, અને જો તમે નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. બને ત્યાં સુધી કોઈની પણ આશા ના કરવી જોઈએ મિત્રો, કોઈથી પણ ઉમ્મીદ પણ ના રાખવી જોઈએ.
કારણ કે કોઈ વ્યક્તિથી આપણે આશા રાખતા હોઈએ, ઉમ્મીદ રાખતા હોઈએ અને એ આશા જ્યારે પૂરી નથી થતી ત્યારે આપણે દુઃખી થવાનો વારો આવે છે. અને યાદ રાખો કે એક કહેવત તો તમે સાંભળી જ હશે કે પારકી આશા એ સદા નિરાશા જ હોય છે. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંસુ ખુદ આવવાના પણ બંધ થઈ જાય છે. તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી તે ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય. દરેક કોઈને તમારા દિલમાં એટલી જ જગ્યા આપજો જેટલી એ માણસ તમને આપે છે. નહીતર પછી કાં તો તમે રડશો અથવા તો એ વ્યક્તિ તમને રોવડાવશે. ક્યારેક ક્યારેક કેટલાક લોકો એ અહેસાસ કરાવી દે છે કે તમે પણ ખાસ નથી એટલા એમની જિંદગીમાં. જો કોઈ તમને સમજે નહીં તો એમને સમજાવવાના બદલે એકલા જ રહો દોસ્તો, કારણ કે કમસે કમ એ તો ખબર પડશે કે કોઈ સમજવાવાળું નથી તો અહીં સમજશે પણ કોણ? જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે એ તમારા ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડશો દોસ્તો, કારણ કે જે પોતાના હશે ને એ ક્યારેય પણ તમને રડવા જ નહીં દે.
સમય ક્યારેય પણ એક જેવો નથી રહેતો. આજે જો ખરાબ સમય ચાલી રહ્યો છે તો કાલે જરૂર સારો સમય આવશે, તે હંમેશા માટે યાદ રાખજો. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એ માણસ પાસે જ હોય છે. જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો, ત્યારે લોકોને તમે વધારે પસંદ આવો છો. જિંદગીમાં પસ્તાવાનું છોડો અને કંઈક એવું કરો કે તમને છોડવાવાળા પસ્તાય. એવા લોકોથી દૂર રહો જે તમારી સામે તમારી સાથે છે અને તમારી ગેરહાજરીમાં તમારા વિરોધમાં છે. સમયની પહેલાં મળેલી વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ એ તેનું મહત્ત્વ ખોઈ નાખે છે. ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. કેટલાક લોકો આપણું દિલ રોજ દુભાવે છે, તેમ છતાં આપણે એમનાથી વાત કરીને ખુશ થઈ જતા હોઈએ છીએ. ક્યારેક એમના માટે પણ સમય કાઢજો મિત્રો, જે તમારાથી વાત કરવા માટે સમય નથી માગતા, પરંતુ તમારો ઇંતજાર કરે છે. હાથ પકડો એનો, આખી જિંદગી સુધી હાથ પકડી રાખજો, કારણ કે આ જિંદગી પાર કરવાની છે, સડક નહીં. સંઘર્ષ જ માણસને મજબૂત બનાવે છે, પછી તે ભલે માણસ કેટલોય પણ કમજોર પણ કેમ ના હોય. પોતાની કિંમત એવી બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પરંતુ ભૂલાવી ક્યારેય પણ ન શકે. દોસ્તો, ચૂપ રહેવું બહેતર છે એનાથી કે જ્યારે સામેવાળો વ્યક્તિ, સામેવાળો માણસ તમને સમજી ના શકતો હોય.
ખરાબ સમય તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જે તમને સારા સમયમાં ખબર પણ નથી હોતી. મિત્રો, એક વાત હંમેશા માટે યાદ રાખજો કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે ત્યારે તમારે દુઃખી ના થવું કે રડવું પણ નહીં, કારણ કે તમારા દુઃખી થવાથી કે તમારા રડવાથી અહીંયા કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે હિંમત રાખીને એ પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ. એ ઉંમર હોય છે જ્યારે માત્ર રંગ રૂપ મહત્વપૂર્ણ હોય. એક ઉંમર હોય છે જ્યારે વિચારો મહત્વપૂર્ણ હોય અને એક ઉંમર હોય છે જ્યારે માત્ર સાથ મહત્વપૂર્ણ હોય. દરેક સંબંધ અંત સુધી ટકી શકે છે જો તેને લાગણી, પ્રેમ અને વફાદારીથી નિભાવવામાં આવે તો, નહીં કે મૂડ પ્રમાણે નિભાવવામાં આવે તો. સત્ય બોલવા માટે કોઈ પણ તૈયારી નથી કરવી પડતી, કારણ કે સત્ય હંમેશા દિલથી જ નીકળે છે. સમય પણ સમય પર તેની કિંમત સમજાવી દેતો હોય છે. આજકાલ કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે કે જો તમે કોઈને તમારું દુઃખ બતાવશો ને તો એ લોકો તમારાથી પણ વધારે એમનું દુઃખ જણાવી દેશે. દોસ્તો, સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું ને એ આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયામાં સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે આપણને કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર શંકા કરવા લાગે છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈકને કોઈકનો હાથ જરૂર હોય છે. પછી તે સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને એ સ્વભાવ ખરાબ પણ હોઈ શકે છે. મિત્રો, સુખ અને દુઃખ જીવનમાં જેમ તડકો અને છાંયડો આવે છે એમ આવ્યા કરે છે. એટલા માટે ક્યારેક જીવનમાં દુઃખ આવી જાય તો ચિંતા ના કરવી જોઈએ. જીવનમાં તકલીફો આવે તો ચિંતા ના કરવી જોઈએ, કારણ કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ જીવનમાં જેમ તડકો અને છાંયડો આવે છે એમ આવ્યા કરે છે. એટલા માટે ક્યારેય પણ જીવનમાં નિરાશ ન થવું, ઉદાસ ન થવું, દુઃખી ન થવું અને જીવનમાં હંમેશા આગળ વધવાના પ્રયાસ કરવા. જીવનમાં એક વાત યાદ રાખજો કે જો તમારે સારા દિવસો જોવા છે તો તમારે ખરાબ દિવસોથી પણ લડવું પડશે. આ સંસારમાં કોઈ પણ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને જો તમે નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે, એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈ પણ માણસથી ઉમ્મીદ, આશા બિલકુલ ના રાખતા. દોસ્તો દોસ્તો તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો, જોઈ વિચારીને આપજો. માફી માગવાવાળો દરેક માણસ ખોટો નથી હોતો.
કેટલાક લોકો ચૂકી જતા હોય છે સંબંધોને નિભાવવા માટે. નાના વિચારોવાળો માણસ એ પોતે તો આગળ નથી વધતો, પરંતુ તેની સાથે રહેવાવાળા વ્યક્તિને પણ આગળ નથી વધવા દેતો. પોતાના મનને એવી રીતે તૈયાર કરો કે દરેક કોઈની વાતો પોતાના મન ઉપર લેવાનું બંધ કરો. વીતી ગયેલી જિંદગીને યાદ ના કરો, જે મળ્યું છે એની ફરિયાદ ના કરો. જે થવાનું હશે થઈને જ રહેશે, એટલા માટે કાલની ચિંતા કરીને તમારી આજને ખરાબ ના કરો. જીવનમાં બે વસ્તુ માણસને દુખી કરે છે, એક જીદ અને બીજું અભિમાન. અને બે વસ્તુ માણસને સુખી કરે છે, એક જતું કરવું અને બીજું જાતે કરવું. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે લોકો તમને ભૂલી ગયા છે. ઘણીવાર એવું થતું હોય છે કે જે લોકો દિલને ખૂબ જ પસંદ આવતા હોય છે એ લોકો દિલને ઘણી તકલીફ પણ આપતા હોય છે. કોઈ તમને ઓળખે કે ના ઓળખે, પણ તમારું કામ ઓળખાવવું જોઈએ. લોકો ભૂલાઈ જાય, પણ તમારા કર્મોની છાપ સમય પર રહી જાય છે. તમારી એ યાદો સમય પર રહી જાય છે. જ્યારે જગત સામે એકલું ઊભું રહેવાનું થાય ત્યારે ડરવું નહીં, કારણ કે જે માણસ એકલા ચાલવાની હિંમત રાખે છે એ જ માણસ દુનિયાને બદલી પણ શકે છે. મિત્રો, જીવનમાં એટલું જરૂર કહેવા માગું છું કે જીવનમાં હંમેશા ક્યારેય પણ કોઈની પણ ઈર્ષ્યા ના કરવી જોઈએ, અને જે લોકો તમારી ઈર્ષ્યા કરે છે એ લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. આવા લોકો સાથે ક્યારેય પોતાનો સંપર્ક ના રાખવો જોઈએ.
આવા લોકોથી હંમેશા માટે દૂરી બનાવીને રહેવું જોઈએ તો જીવનમાં હંમેશા પ્રગતિ કરી શકશો. જે સંબંધો મતલબથી બનતા હોય છે, જે સંબંધો સ્વાર્થથી બનતા હોય છે, એ સંબંધો ગમે ત્યારે તૂટી જાય છે. ભલે ને થોડા મોડા બનો, પરંતુ જરૂર કંઈક બનો મિત્રો, કારણ કે અહીં લોકો સમયની સાથે તબિયત નહીં પરંતુ હેસિયત જરૂર પૂછે છે. જીવી રહ્યા છો તો થોભો નહીં, કારણ કે ઊંચાઈ તમારી રાહ જોઈ રહી છે. તમારું મન જો સાચા માર્ગે ચાલે છે તો તમારું જીવન પણ સાચી દિશા પકડશે. જ્યાં સુધી તમારા સપનામાં શ્વાસ છે ત્યાં સુધી દુનિયાની કોઈ શક્તિ તમારું થોભવું નક્કી નથી કરી શકતી. દરેક રાત પછી સવાર આવે છે, એવી જ રીતે જીવનમાં દરેક દુઃખ પછી શાંતિ પણ ચોક્કસ આવે છે. કરોડોના બંગલામાં પણ જો તમારે સુખ શોધવું પડે તો એનાથી મોટું દુઃખ બીજું કંઈ પણ ના હોઈ શકે સાહેબ. એવું તો શું છે તારી પાસે જે મારી પાસે નથી? બસ અહીંયાથી જ લાલચ અને સ્વાર્થ જન્મ લે છે. નિષ્ફળતાનો ડર અને સફળતાનો અહંકાર માણસ પાસેથી ઘણું બધું છીનવી લે છે. આપણે કોઈના માટે એટલા પણ જરૂરી નથી જેટલા આપણે સમજી લેતા હોઈએ છીએ. આજના જમાનામાં ખુશ એ હોય છે જે બીજાથી નહીં પરંતુ પોતાનાથી ઉમ્મીદ રાખે છે. એક સહન કરવાવાળો માણસ જ સમજી શકે છે કે તેને કેટલી તકલીફ થાય છે. બાકી બીજા લોકો તો ફક્ત અંદાજો જ લગાવી શકે છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એને બધા જ યાદ રાખે છે. ભરોસો હોય ત્યાં સુધી ખોટી વાતો પણ સાચી લાગે છે.
અને જ્યારે ભરોસો તૂટી જાય ત્યારે સાચી વાતો પણ ખોટી લાગવા લાગે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.